Audio Jungle.
તિલકવાડાના જેતપુર ગામ નજીક સીમ વિસ્તારમાંથી 8 ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કરતી તિલકવાડા GSPCA team. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના જેતપુર ગામ નજીક સીમ વિસ્તારમાં મહાકાય અજગર જોવા મળ્યો હતો. અજગરને જોતા જ સ્થાનિક લોકોએ તિલકવાડા GSPCA ટીમને ફોન કરી જાણ કરતા GSPCA ટીમના કર્મીઓ સ્થળ પર પહોંચી મહાકાય અજગરને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આજના સમયમાં ઘણીવાર ઝેરી જીવજંતુઓ માનવ વસ્તીમાં જોવા મળતા હોય છે. આવા ઝેરી જીવજંતુઓને રેસ્ક્યુ કરવા માટે ફોરેસ્ટ વિભાગમાં GSPCA team કાર્યરત હોય છે. આવી જ કામગીરી તિલકવાડા ફોરેસ્ટ વિભાગની GSPCA team દ્વારા કરવામાં આવે છે અને ઘણીવાર તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મગર, સાપ અને અજગરનું રેસ્ક્યુ કરવામાં આવતું હોય છે. આવી જ એક ઘટના તિલકવાડા તાલુકાના જેતપુર ગામે બની છે. આ ઘટનામાં જેતપુર ગામ નજીક સીમ વિસ્તારમાં એક મહાકાય અજગર જોવા મળ્યો હતો. ઘટનાને પગલે સ્થાનિક લોકોએ તિલકવાડા GSPCA ટીમને ફોન કરી ઘટનાની જાણ કરી હતી. ઘટનાને પગલે તિલકવાડા GSPCA ટીમના નીરવ તડવી અને તેમની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને ભારે મહેનત બાદ 8 ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી તેને સલામત સ્થળે ખસેડવામાં આવ્યો છે. ત્યારે મહાકાય અજગરનું રેસ્ક્યુ થતાં સ્થાનિક લોકોએ GSPCA ટીમના કર્મીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.